નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. ખેડબ્રહ્મા વિધાનસભા ક્ષેત્રમાં સરદાર વલ્લભભાઈ પટેલની 150મી જન્મજયંતિની ઉજવણી અંતર્ગત એકતા પદયાત્રા યોજાઈ હતી, જેમાં એકતા પદયાત્રા વિવિધ સ્થળોએથી પસાર થતા નગરજનોએ ભવ્ય સ્વાગત કરી અભિવાદન કર્યું હતું. સાબરકાંઠામાં લોહપુરુષ સરદાર વલ્લભભાઈ પટેલની 150મી જન્મજયંતિની ઉજવણીના અવસરે લોકસભા સાંસદ શોભનાબેન બારૈયા તેમજ રાજ્યસભા સાંસદ રમીલાબેન બારા સહિત મહાનુભાવોએ સરદાર પટેલની પ્રતિમાને સૂતરની આંટી અને પુષ્પ અર્પણ કરી સરદાર @150 યુનિટી માર્ચ પદયાત્રાનું લીલી ઝંડી આપી પ્રસ્થાન કરાવ્યું હતું. ખેડબ્રહ્મા વિધાનસભા મત વિસ્તારમાં આયોજિત આ એકતા પદયાત્રા સરદાર ચોકથી શરૂ થઈને ખેડબ્રહ્માના વિવિધ વિસ્તારોમાં પસાર થઈને માણેક ચોક ખાતે સમાપ્ત થઈ હતી. આ પદયાત્રાના સમાપન કાર્યક્રમમાં લોકસભા સાંસદ શોભનાબેન બારૈયાએ જણાવ્યું હતું કે સરદાર વલ્લભભાઈ પટેલે દેશમાં એકતા અને એકીકરણ માટે અવિસ્મરણીય યોગદાન આપ્યું છે. તે આજે પણ દરેક નાગરિક માટે પ્રેરણાનો સ્ત્રોત છે. તેમની દ્રઢ નૈતિકતા, સાહસ અને રાજકીય દક્ષતા ભારતીય રાષ્ટ્રની અખંડિતતા માટે પાયાના સ્તંભ બની. સરદાર પટેલ માત્ર એક મહાન નેતા ન હતા, પરંતુ એકીકૃત ભારતના શિલ્પી તરીકે જાણીતા હતા. આ યુનિટી માર્ચ આપણામાં રાષ્ટ્રભાવના અને એકતા જાગૃત કરવા માટે એક મહત્વપૂર્ણ પ્રયાસ છે. આ કાર્યક્રમ દરમિયાન સાંસદ રમીલાબેન બારાએ જણાવ્યું હતું કે સરદાર પટેલના વિચારધારાને અનુસરીને દેશની અખંડિતતા અને એકતામાં યોગદાન આપવું જોઈએ. બારાએ વધુમાં જણાવ્યું કે નારી શક્તિને સશક્ત બનાવવી અને મહિલાઓને પ્રેરણા આપવી હાલના સમયમાં અત્યંત મહત્વપૂર્ણ છે. તેમણે વડાપ્રધાનના દેશના વિકાસ અને સુખાકારી માટેના પ્રયાસોની વાત કરતા જણાવ્યું હતું કે 370 કલમ દૂર કરવાનો નિર્ણય દેશની અખંડિતતા મજબૂત બનાવતો દ્રઢ પ્રયાસ છે. સરદાર સાહેબના આદર્શોને અનુસરીને દરેક નાગરિકને રાષ્ટ્રના વિકાસ અને એકતામાં યોગદાન આપવું જોઈએ. તો આ એકતા પદયાત્રામાં સંત શ્રી શ્રાવણગીરી બાપુ, ખેડબ્રહ્મા તાલુકા પંચાયત પ્રમુખ અગ્રણી કનુભાઈ પટેલ, ડીવાયએસપી સ્મિત ગોહિલ, પ્રાંત અધિકારી નિમેશભાઈ પટેલ, મામલતદાર, તાલુકા વિકાસ અધિકારી, ચીફ ઓફિસર, પૂર્વ ધારાસભ્ય અશ્વિનભાઈ કોટવાલ, વોર્ડના પદાધિકારીઓ, સામાજિક સંગઠનોના અગ્રણીઓ, પોલીસના જવાનો, શાળાના વિદ્યાર્થીઓ, અગ્રણીઓ, સ્થાનિક રહેવાસીઓ, યુવાનોએ આ યુનિટી માર્ચમાં ઉત્સાહભેર ભાગ લીધો હતો. Bureau report, Nation Plus News, Khedbrahma.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.